સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો વીડિયો સામે આવ્યું, જેમાં પાણી ટપકતું નજરે પડી રહ્યું છે. જૂના ટર્મિનલના એરોબ્રિજની લોબી પાસે ડોલ મૂકવામાં આવી છે. પાણી ટપકતા બે હજાર સ્ક્વેર ફૂટનો એરિયા બેરિકેડ મારી બંધ કરાયો છે. તો આમ તો સુરત વિકાસ માટે જાણીતું છે, સ્વચ્છતા માટે જાણીતું છે, પરંતુ અત્યારે હાલ તો સ્થિતિ એ જોવા મળી રહી છે કે આ જે એરપોર્ટ છે અને તેમાં જે ટપકતું પાણી છે એ કેવો વિકાસ તેની ચાડી ખાઈ રહ્યું છે અને તે પાણી પડવાના કારણે ગંદકી પણ એટલી જ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આ કોઈ ઓફિસના દ્રશ્યો નથી, કોઈ સરકારી અથવા તો ખાનગી કંપનીના દ્રશ્યો નથી, પરંતુ આ એરપોર્ટ છે કે જે પબ્લિક પ્રોપર્ટી છે અને ત્યાં પાણી ટપકતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, આમ તો સુરત માટે કહેવાય છે કે વિકાસ ઘણો થયો છે, પરંતુ આ તો એરપોર્ટ પર જ પાણી ટપકી રહ્યું છે, શું વિગતો?
જે બિલકુલ, સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું સુરત શહેરની અંદર હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ તો જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ ઇન્ટરનેશનલ એરપોર્ટને હમણાં વાત કરવામાં આવે તો નવા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવ્યો છે અને બહાર મોટો ડોમ બનાવવામાં આવ્યો છે, પરંતુ જે એરપોર્ટના દ્રશ્યો સામે આવ્યા છે જેની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે પાણી ટપકતું નજરે પડી રહ્યું છે. ત્રણ થી ચાર જેટલા ડોલ જે છે તે એરપોર્ટની અંદર મૂકવામાં આવ્યા છે, પરંતુ બે હજાર કરોડનું જે બનાવવામાં આવેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પોલમ પોલ સામે આવી છે. એટલું જ નહીં, પરંતુ સુરત એરપોર્ટની જે વાત કરવામાં આવે ત્યાં લોકોની, વિદેશી લોકો હોય કે પછી અન્ય લોકોની અવર જવર મોટી સંખ્યામાં થતી હોય છે, નેતાઓની પણ અવર જવર થતી હોય છે, ત્યારે ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે, તો કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા તો શા માટે પછી પાણી ટપકતું થયું છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પાણી ટપકતા બેરીકેડથી બે હજાર સ્ક્વેર ફૂટનો એરિયો બંધ કરવામાં આવ્યો છે. કરોડોનું આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નામ મૂકવામાં આવ્યું છે, પરંતુ પાણી ટપકતા હવે ડોલ મૂકવાની નોબત પડી છે. અને હાલ જે રીતના દ્રશ્યો સુરત એરપોર્ટ પરના સામે આવ્યા છે એ એરપોર્ટના બહારના નથી, પરંતુ અંદરના દ્રશ્યો છે એના પરથી સાબિત થતું નજરે પડી રહ્યું છે કે કેટલો વિકાસ સુરત શહેરની અંદર થયો છે. જી,
જી બિલકુલ. સાહિસ, એરપોર્ટ ઓથોરિટી પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો હતો, તેઓએ શું જવાબ આપ્યો હતો આ ટપકતા પાણીને લઈને?
એરપોર્ટ ઓથોરિટી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે પાણી ટપકવામાં આવી રહ્યું છે તે રિપેરિંગ કરવામાં આવશે અને જલ્દમાં જલ્દ આ સમારકામ જે છે તે પૂર્ણ કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ઓન કેમેરા કોઈ બોલવા તૈયાર નથી મીડિયા સમક્ષ, પરંતુ જે રીતના અનેક વખત ટેલિફોનિક વાતચીતમાં જ એરપોર્ટ ઓથોરિટી દ્વારા આ માહિતી આપવામાં આવતી હોય છે. એરપોર્ટની અંદર કોઈ પણ વિવાદ સર્જાતો હોય ત્યારે એરપોર્ટ ઓથોરિટી ચૂપ થતી હોય છે અને કોઈ પણ વિવાદ ના ન આવે તે માટે કોઈનો ફોન અથવા તો મીડિયાનો ફોન જતો હોય ત્યારે ઉપડવાનો સંતોષ પણ લેતા નથી. પરંતુ જે ઘટના સામે આવી છે, પાણી ટપકતું નજરે પડી રહ્યું છે, ત્યારે ધ્વનિ ચોક્કસપણે કહી શકાય કરોડો રૂપિયાનું બનાવવામાં આવેલું ઇન્ટરનેશનલ એરપોર્ટ હવે પાણીથી જોવા મળી રહ્યું છે. જી,
જી બિલકુલ સાહિસ, આમ તો નોર્મ્સ ઇન્ટરનેશનલ લાગુ પડતા હોય છે જ્યારે ઇન્ટરનેશનલ સ્ટેડિયમની વાત હોય ત્યારે, પરંતુ શું આ સંદર્ભે સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક કોર્પોરેટર કોઈએ જવાબ આપ્યો હતો? શું તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો?
કોઈ પણ આ સમગ્ર સંદર્ભે માહિતી આપવામાં આવી નથી, કારણ કે તેમનો વિકાસ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. પાણી ટપકતું નજરે પડતું હોય તો પછી શા માટે ધારાસભ્ય અથવા તો કોર્પોરેટરો મીડિયા સમક્ષ આવી તેમની વાતો રજૂ કરે? પરંતુ જો વાહવાહી કરવાની હોય, એરપોર્ટની કોઈ સારી વાત કહેવાની હોય તો તાત્કાલિક તેમે મીડિયા સમક્ષ આવી સમગ્ર બાબત તે લોકો જાણતા હોય છે. આ એરપોર્ટ જે છે તે ચોર્યાસી વિધાનસભાની અંદર આવતું હોય છે. ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ સમગ્ર બાબતની અંદર હવે ચૂપ જોવા મળી રહ્યા છે. જી.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.